નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બે ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. મહત્વ મુદ્દા પર ચર્ચા કરીએ તો બહુચર્ચિત બગદાણાના વિવાદને લઈને મહત્વનું અપડેટ સામે આવ્યું છે. કેટલાક સમયથી ચાલી રહેલા વિવાદે આજે વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. જી હા, ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા વિવાદે આજે ઉગ્ર સ્વરૂપ જે છે ધારણ કર્યું હતું. નવનીતભાઈને ન્યાયની માંગ સાથે સમાજના ચાર યુવકોનો આત્મવિલોપનનો પ્રયાસ. આત્મવિલોપન કરે તે પહેલા પોલીસે ચારે યુવકોની અટકાયત પણ કરી લીધી છે. બગદાણા ધામની બહાર ચારે યુવકોએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. નવનીતભાઈને ન્યાય આપોના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. યુવકોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. કોળી સમાજના આગેવાન કિશન મેરના તંત્રની કામગીરી પર અનેક સવાલ ઉઠ્યા છે. કિશન મેરે જણાવ્યું કે આ કેસમાં સાચા આરોપીની કેમ ધરપકડ નથી થઈ એવા કિશન મેર દ્વારા ગંભીર આક્ષેપો પણ લગાવવામાં આવી રહ્યા છે. તો આવો સાંભળીએ કેવા પ્રકારના આક્ષેપો આગેવાન દ્વારા કરવામાં આવ્યા છે.
કિશન મેર, એડવોકેટ, ભાવનગર. આજરોજ બગદાણા ખાતે કોળી સમાજના યોદ્ધાઓ દ્વારા આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી, ત્યારે પંદર જેટલા યોદ્ધાઓએ આત્મવિલોપનની ચીમકી આપી હતી. તેમાંથી તેર લોકોની અડધી રાતે અટકાયત પોલીસ તંત્ર દ્વારા કરી લેવામાં આવી અને બગદાણામાં ધાડે ધાડા પોલીસના ઉતારી દેવામાં આવ્યા. ત્યારે તંત્રને મારે એટલું કહેવું છે કે તમે પોલીસ તંત્ર જો આટલી ધાડે ધાડા કોળી સમાજના યોદ્ધાઓને ધરપકડ કરવા માટે ઉતારો છો, તો સાચા આરોપીની ધરપકડ કરવા માટે શા માટે તમે ઉતારતા નથી? અને એમ છતાં જો અમારા બે કોળી સમાજના યોદ્ધાઓ આત્મવિલોપન કરવા માટે અહીં ગેટ સુધી પહોંચી જાય છે અને પોતાને કેરોસીન કે ડીઝલ જે કાંઈ પણ છાંટતા હોય છે એને છાંટે છે, જો એનો જીવ ગયો હોત તો માત્ર ને માત્ર પોલીસ તંત્રની આ ઢીલી નીતિના કારણે ગયો હોત. આજ દિન સુધી કેમ તમે સાચા આરોપીની ધરપકડ કરતા નથી તે સમજાતું નથી. અને નવનીતભાઈને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ જિલ્લાઓમાં આવા આશ્ચર્યજનક કાર્યક્રમ ચાલુ રહે છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહે છે.
મારું નામ છે હિરેન વાઘેલા. આજે સત્તર દિવસથી જે બગદાણાની ઘટના છે, નવનીતભાઈ બાલધિયા ઉપર જે અત્યાચાર થયો છે, તો એને ન્યાય અપાવવા માટે અમારો કોળી સમાજે નક્કી કર્યું છે, જ્યાં સુધી ન્યાય નહીં લે ત્યાં સુધી જંપવાનો નથી. અને અમારા જે યોદ્ધાઓ છે, જે આત્મવિલોપન કરવાના હતા, એ લોકોને રાત્રે અડધી રાત્રે એને અટક કરી લીધા છે. તો અમારે પોલીસને એક જ કહેવું છે, જો એ લોકોને તમે અટક કરી શકતા હો, આમાં મુખ્ય આરોપી જયરાજ છે, તો એનું ધરપકડ કેમ નથી કરતી? પોલીસ કોના ઇશારા પર કામ કરી રહી છે? તો ગુજરાત સરકારને એક જ વસ્તુ કહું છું કે જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આખા ગુજરાતમાં અને ગામડે ગામડે અમે આ રીતે ન્યાય માટે અમે લડતા રહીશું અને લડીને જંપીશું.
તો ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ બગદાણામાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા વિવાદે આજે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વિવાદ જે છે વધુ ને વધુ ઉગ્ર બની રહ્યો છે. કોળી સમાજના ચાર યુવકો દ્વારા આજે આત્મવિલોપનનો જે છે પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો આ સાથે આપણી સાથે અમારા સંવાદદાતા અબ્બાસ રવજાણી અને સામાજિક આગેવાન અને વકીલ કોળી સમાજના કિશન મેર જોડાઈ ચૂક્યા છે. અબ્બાસજી અને કિશનજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌપ્રથમ અબ્બાસજી, આપની પાસે આવીશું.
જી આભાર.
શરૂઆતથી આ જે મુદ્દો છે બગદાણાનો, તેમાં અત્યાર સુધી શું અપડેટ આવી છે અમને જણાવો.
તો બગદાણાનો જે વિવાદ મુદ્દો છે, તો તેમાં માયા હતા, માયાભાઈ આહિર છે, જેમણે મુંબઈના એક લોક ડાયરામાં આપણે જે યોગેશભાઈ સાગર છે તેમને મેનેજિંગ ટ્રસ્ટી કહ્યા હતા. તો વાસ્તવમાં નવનીતભાઈનું કહેવું એવું છે કે મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. આ વાતની નવનીતભાઈ બાલધિયા દ્વારા માયાભાઈની સાથે ફોન ઉપર વાત થઈ. એ બાદ માયાભાઈ આહિરે એમનો ઓડિયો ક્લિપ મોકલી આપ્યો કે ભાઈ, આ વસ્તુની મને ખ્યાલ બારો નહોતો, એટલે મેં એઓને માયા મેનેજિંગ ટ્રસ્ટી કહ્યા છે. આ વિવાદમાંથી ભાઈ જયરાજભાઈ એમને ફોન કર્યો અને એમનું કહેવું એવું છે કે મેં એમને એટલા માટે ફોન કર્યો કે માયાભાઈ આતાની બાય મિસ્ટેક આ વાત છે. તો એમાંથી એ બાબતને લઈને નવનીતભાઈનું એવું કહેવું છે કે રાત્રિના સમયે કોઈ એમના છોકરો ટ્રેક્ટર લઈને જતો હોય છે ત્યારે તેમની પાસેથી ચાવી લઈ લેવામાં આવે છે અને આઠ જેવા જેટલા શખ્સો દ્વારા નવનીતભાઈને માર મારવામાં આવે છે. આ બનાવ ત્યારનો છે અને ત્યારબાદ એમને કહેવું એવું છે કે આ જે કાંઈ પણ કરવું છે એ માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈએ કરાવ્યું છે. તો આ બાબતથી આ મુદ્દામાં એમને ન્યાય જોઈએ છે. જી.
કિશનજી, આપની પાસે આવીશું. કિશનજી, આપ દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે, જે પ્રમાણે આ કેસમાં એસઆઈટીની રચના કરવામાં આવી છે, આપ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સાચા આરોપીની ધરપકડ કેમ નથી કરતા, એને લઈને આપનું શું કહેવું છે?
જી ચોક્કસ, મારે કહેવું છે કે જ્યારે ઘટના ઘટી ત્યારે એક એનો વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોમાં સ્પષ્ટ દેખાતું હતું કે એક નવનીતભાઈને આઠથી આઠક લોકો માર મારે છે અને તેમાં કોઈક વિડીયો ઉતારે છે, એક જણો WhatsApp કોલમાં કોઈકને દેખાડી રહ્યો છે, પછી એક જણો કોલ કરીને માહિતી આપી રહ્યો છે. તો સ્પષ્ટ છે કે આમાં બીજાનું ઇન્વોલ્વમેન્ટ છે, પ્રાઇમા ફેસી કેસ છે. તો શા માટે તમે એ લોકોની કોલ ડિટેલ નથી મેળવતા, WhatsApp કોલની માહિતી નથી મેળવતા અને હજી સુધી તમે કે સાચા આરોપી સુધી પહોંચી નથી શકતા? માત્ર માર મારનારા લોકોની ધરપકડ કરી અને જે લોકોએ ગુનાહિત કાવતરું રચ્યું છે શા માટે તમે એની ધરપકડ નથી કર્યા કરી શકતા? તો આ આટલા આજે સત્તર દિવસ વીતી ગયા છે, તો આજ દિન સુધી પોલીસ તંત્રને માત્ર ને માત્ર કોળી સમાજના લોકો કોઈ પણ કાર્યક્રમ કરે તો તેની માટે ધાડે ધાડા ઉતારી દે અને માત્ર એમની અડધી રાતે ધરપકડ કરી લેવાની. તો જે સાચા આરોપી છે એની ધરપકડ કરો ને.
અત્યારે જ તે એસઆઈટીના જે ટીમ કામ કરી રહી છે તેને એક આરોપીની ધરપકડ કરી છે, તો એ આરોપી અત્યાર સુધી કેમ હતો? ગુફામાં છુપાઈ ગયેલો હતો? તો પહેલાથી જ પોલીસની ઢીલી નીતિ રહી છે, સ્પષ્ટ દેખાઈ આવે છે.
કિશનજી, અબ્બાસજી, હું આપની પાસે આવીશું. અત્યાર સુધી કયા આરોપીની ધરપકડ કરવામાં આવી છે એને લઈને પણ અપડેટ આપો અમને.
અત્યાર સુધીમાં એ બગદાણાની અંદરથી જે મારામારીના બનાવમાં આઠ આરોપીઓની એમની ધરપકડ પહેલા કરવામાં આવી હતી. ત્યારબાદ કોળી સમાજને એ મુદ્દે વધુ ઉગ્ર બન્યો હતો કે એમને એ સાચો ન્યાય નથી મળ્યો. તો પછીથી સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી હતી, તો સીટ દ્વારા પણ એ લોકોના ફરીથી જામ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા અને રિમાન્ડ દરમિયાન કોદિયા ગામના બે યુવાનોને એમને ધરપકડ કરી હતી.
જી અબ્બાસજી, ત્યારે કિશનજી, આગળ આપને પૂછવા માંગીશ કે આગામી સમયમાં કેવા પ્રકારના જે છે કાર્યક્રમ કરવામાં આવશે, આના આ વિરોધને લઈને સાથે સ્ટેન્ડ શું હશે આગામી સમયમાં કોળી સમાજનો?
જી.
કિશનજી.
જી, ચોક્કસપણે અમારા ગુજરાત અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ હીરાભાઈ સોલંકી છે, પરસોત્તમભાઈ સોલંકી છે, તે અમારા નેતાઓ છે, શીર્ષ નેતૃત્વ છે કોળી સમાજનું. એટલા માટે એમની આગેવાની તળે જે કાંઈ પણ કાર્યકરો કાર્યક્રમો કરવાના થાય, મહાસંમેલનો કરવાના થાય, આંદોલનો કરવાના થાય, રસ્તા પર ઉતરવાનું થાય, જે કંઈ પણ અમને આદેશ આપશે તે ચોક્કસપણે એમના આદેશોનું પાલન કરીને અમે કાર્યક્રમો કરશું. અને સાથે સાથે અમારી સંપૂર્ણ યુવાનોની તૈયારી છે કે નવનીતભાઈને ન્યાય અપાવીને જ જંપીશું. જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે શાંતિથી બેસવાના નથી અને લડાઈ ચાલુ રાખવાના છીએ.
બિલકુલથી. અને આ કેસમાં જે છે કયા આરોપીઓના નામ જે છે કોળી સમાજ જે છે ઉમેરવામાં ઉમેરવા માંગે છે અને કયા કારણોસર તેમને ઉમેરવામાં આવતા નથી? કિશન.
જી, કોળી સમાજ ઉમેરવા નથી માંગતો, પણ નવનીતભાઈ જે વાત કરી તેમ નવનીતભાઈનો જે આક્ષેપ છે કે આમાં માયાભાઈના દીકરાએ આ બધી આખી સંપૂર્ણ ઘટના કરાવી છે જયરાજભાઈએ, તો નવનીતભાઈએ જે ઘટના કીધી છે તો નવનીતભાઈએ જે ઘટના કીધી છે તે કોગ્નિઝેબલ ઓફેન્સ મુજબ ફરિયાદ એફઆઈઆર ફરિયાદી જ્યારે આપતા હોય ત્યારે એફઆઈઆરમાં તે મુજબની ઘટના લખવી જોઈએ, પરંતુ પોલીસ દ્વારા પ્રથમથી જ તે આરોપીને છાવરવાનું કામ કર્યું છે અને જયરાજભાઈનું એમાં નામ નથી લખ્યું. જે કાંઈ પણ હોય એફઆઈઆરમાં તેમને લખી લેવું જોઈતું હતું અને જો જયરાજભાઈ આહિર આરોપી ન નીકળે તો તેમને ક્લીન ચીટ મળી જવાની હતી અને પોલીસ દ્વારા જે કાયદાકીય મુજબ સમરી ભરાય છે તે સમરી ભરાતી હોય છે અથવા તો કોર્ટ એને નિર્દોષ છોડી દે, પણ પહેલેથી જ પોલીસ દ્વારા તે એમને નિર્દોષ છોડી દીધા. આ કેટલી અંશે મહદ અંશે વ્યાજબી છે?
જી બિલકુલથી. કિશનજી, આ ઘટના લઈને પાંચ જાન્યુઆરીની જો વાત કરીએ તો પાંચ જાન્યુઆરીના રોજ જે છે કોળી સમાજના ધારાસભ્યો છે, સાંસદ ગાંધીનગર પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા. જૂનાગઢના સાંસદ છે રાજેશ ચુડાસમા, ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા છે, સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરા છે, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકી સાથે હીરા સોલંકી સહિત પંદર જેટલા ધારાસભ્યોએ મળીને મુખ્યમંત્રી સાથે મુલાકાત પણ કરી હતી અને આ કેસની ન્યાયિક તપાસ કરવાની પણ માંગ કરી હતી. અને આ મામલે એવું પણ સામે આવ્યું હતું કે ન્યાય નહીં મળે તો જે છે ભાજપના સમર્થક આગેવાનો પક્ષમાંથી રાજીનામું પણ આપશે. એને લઈને આપનું શું કહેવું છે?
જી, એવી કોઈ પક્ષમાંથી રાજીનામું આપવાની એવી કોઈ વાત નથી થઈ. માત્ર ને માત્ર ન્યાયિક તપાસની માંગણી હતી અને જે કોઈ પણ સાચા આરોપી હોય એની ધરપકડ થાય, એની વિરુદ્ધ ગુનો દાખલ થાય અને ભવિષ્યમાં આવી રીતે કોઈ પણ સામાન્ય લોકો ઉપર હુમલો થાય અને મોટા રાજકીય વગ ધરાવતા અથવા આર્થિક રીતે સદ્ધર વ્યક્તિઓની માટે કાયદો અલગ હોય તેવી ઘટના ન બને તેની માટે અમારા ધારાસભ્યોએ, સાંસદ સભ્યોએ રજૂઆત કરી હતી. પક્ષમાંથી રાજીનામા આપવાની કોઈ લગભગ વાત નથી કરી મારા માનવા મુજબ, અને હું તે સ્થળ ઉપર ત્યારે ગાંધીનગર હાજર હતો, એટલે પક્ષમાંથી રાજીનામું આપવાની એવી કોઈ પણ ચર્ચા નથી. માત્ર ને માત્ર અમારા કોળી સમાજને ન્યાય મળે તેની માટેની રજૂઆત હતી અને જે આ ત્રાસ હતો તે ત્રાસમાંથી દૂર કરવા માટેની વિનંતી હતી.
ગતરોજ જે બેઠક મળી હતી, બેઠકમાં આવી આવા પ્રમાણે વાત થઈ હતી રાજીનામું આપવા મુદ્દે કે જો ન્યાય નહીં મળે તો રાજીનામું આપવામાં આવશે.
જી, એ સરપંચો, મહુવા તાલુકાના સરપંચો અને પાલીતાણા તાલુકાના સરપંચો દ્વારા આવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આવનારા દિવસોમાં તે તમામ અમારી સાથી મિત્રો છે, યુવાન મિત્રો છે, જે કંઈ પણ રીતે એમને એમને પણ અમે સાથે રાખીને આંદોલન કરીએ છીએ, એ પણ અમારી સાથે જોડાયેલા છે. બધા પોતપોતાની રીતે કોઈ પણ રીતે નવનીતભાઈને ન્યાય મળે તેની માટે બલિદાન દેવા માટે સૌ તૈયાર છે. ન્યાય રાજીનામા આપવા પડે તો લોકો રાજીનામા પણ આપવા તૈયાર છે. એટલે જે કોઈ પણ રાજકીય વિચારધારા ધરાવતા હોય તે પોતપોતાનો મંતવ્ય છે, પણ માત્ર અત્યારે જે સરકાર અમારી હારે બેવડી નીતિ રાખી રહી છે તેની સામેની અમારી લડાઈ છે. કોઈ પક્ષમાંથી રાજીનામા આપવાથી જો ન્યાય મળી જતો હોય તો પક્ષમાંથી રાજીનામું આપી દેવાથી પણ જો ન્યાય મળતો હોય તો અમે રાજીનામા પણ આપવા તૈયાર છીએ.
જે કિશનજી, કાયદાની નજરે આપણે જોઈએ તો કાયદાની નજરે અત્યાર સુધીની તપાસમાં સૌથી મોટી ખામી જે છે ક્યાં દેખાય છે?
જે ચોક્કસપણે જે વોટ્સઅપ કોલનો સીડીઆર ડેટા મેળવવો જોઈએ, પછી સામાન્ય કોલનો સીડીઆર ડેટા મેળવવો જોઈએ, તેમનો ડેટા જે મેળવી અને એમાં અંગત તપાસ કરવી, પછી સીસીટીવી ફૂટેજ મેળવવા, તે સીસીટીવી ફૂટેજ મેળવીને તેમાં કોણ કોણ હતું તે તપાસ. અને એક આ ઘટના જે બની છે તે પોલીસ સ્ટેશનના માત્ર પાંચસો મીટરના અંતરે બનેલી છે, તો પોલીસ સ્ટેશનમાં જ તે ત્રણસો સાઠ ડિગ્રી એંગલનો કેમેરો લાગે છે, ત્યારે પોલીસ દ્વારા કેમ શા માટે પોતાના જ પોલીસ સ્ટેશનના સીસીટીવીમાં એમની પાસે નહીં ઉપલબ્ધ હોય, આ શંકાનો વિષય છે. તેમજ નવનીતભાઈ જે સીસીટીવીની વાત કરી હતી કે આ હોટલમાં આ આરોપીઓ રોકાણ આપતા એ હોટલના સીસીટીવી ફૂટેજ ડિલીટ થઈ ગયેલા છે, તો કેમ પોલીસ તે દિશામાં ઢીલી નીતિ એ રાખી હતી? એટલે પહેલેથી જ તે મેં કીધું એમ હું હજી પણ કહેવા માંગુ છું કે પહેલેથી જ તે આમાં કાચું કપાણું છે. પોલીસ દ્વારા શા માટે ધીમી ગતિએ તપાસ થઈ રહી છે? હાલ એસઆઈટી કામગીરી કરી રહી છે, પરંતુ જે જેટલી સ્પીડથી થવી જોઈએ, આટલો સમાજનો રોષ હોય તેમ છતાં તમે જે ધીમી ગતિએ કામગીરી કરશો તે કેટલા અંશે યોગ્ય અને વ્યાજબી છે?
જે કિશનજી, બિલકુલથી અબ્બાસજી આપની પાસે આવીશું કે જે પ્રમાણે આજે આત્મવિલોપનનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ચાર યુવકો દ્વારા, તો આગામી સમયમાં ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, આગામી સમયમાં કેવો પ્રકારનો સ્ટેન્ડ લેવામાં આવશે કોળી સમાજના લોકો દ્વારા?
એ સમાજના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે કે જો પીડિત નવનીતભાઈને ન્યાય નહીં મળે તો આવું અમે દરેક તાલુકામાં, દરેક ગામડામાં અને દરેક જગ્યાએ અમે આત્મવિલોપન કરશું અને અમને જ્યાં સુધી સંપૂર્ણપણે નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું.
જી અબ્બાસજી, બિલકુલથી. સાથે કિશનજી, હું આપની પાસે આવીશું. જે પ્રમાણે આજે જે આત્મવિલોપનનો પ્રયાસ ચાર યુવકો દ્વારા કરવામાં આવ્યો છે, જેના કારણે ભારે તંગદિલી પણ સર્જાઈ હતી, તો આપ આ બનાવને કઈ રીતે જુઓ છો?
જી, ચોક્કસપણે કોળી સમાજના યુવાનોમાં રોષ છે. કોળી સમાજના યોદ્ધાઓ દ્વારા જે એલાન કરવામાં આવ્યું હતું કે અમે આત્મવિલોપન કરીશું, આ આત્મવિલોપન એ લાસ્ટ છેલ્લો માર્ગ નથી, એની માટે લડાઈ લડવી પડે. પરંતુ જેણે પણ આ નિર્ણય લીધો, અમારી ટીમના જે મેમ્બરો છે, પંદર સભ્યો છે, તેને નિર્ણય લીધો છે તે અમારા શિરોમાન્ય છે. કોઈ પણ યોદ્ધા નવનીતભાઈને ન્યાય અપાવવા માટે પોતપોતાની રીતે મહેનત કરતા હોય ત્યારે એની બાજુમાં ઊભા રહેવાની અમારી ફરજ છે. એટલે જેણે પણ આ નિર્ણય લીધો અને સ્થળ પર પહોંચી પોતે પોતાનો જીવ દેવા માટેનો પ્રયત્ન કર્યો છે, જે અમે એને બિરદાવીએ છીએ, અમારા સમાજના યોદ્ધાઓને પણ બિરદાવીએ છીએ. આ જે લોકો આત્મવિલોપન કરવાના હતા તેને પોલીસ તંત્ર દ્વારા રાત્રે ત્રણ વાગે ઉઠાવી લેવામાં આવ્યા. બે દિવસથી સતત પોલીસ તેની પાછળ છે. તો પોલીસ તંત્ર આટલી બધી એક્ટિવ અને એ લોકોના ફોન સ્વિચ ઓફ હોવા છતાં એ તેમ એમને મળી જાય છે. તો પોલીસ તંત્ર પાસે અમારા યોદ્ધાઓ, અમારા સામાજિક આગેવાનોની ધરપકડ કરવા માટે તમામ પ્રકારની ટેકનોલોજી ઉપલબ્ધ છે. ફોન બંધ હોય તેમ છતાંય તે તેમને મળી જાય છે, બધી રીતે મળી જાય છે. તો આ જે સાચા આરોપીઓ છે એને પકડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરો ને, માત્ર કોળી સમાજના આગેવાનોની ધરપકડ કરીને તમને શું ફાયદો થવાનો?
જે કિશનજી, આમાં જે આરોપીનું નામ જે છે જેને દબાવવામાં આવી રહ્યો છે, જે નામનો, સાથે કોળી સમાજ પાસે જે છે આટલા મોટા જે છે આગેવાનો હોવા છતાં એવું લાગી રહ્યું છે કે તેને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ક્યાંક ને ક્યાંક.
જી ચોક્કસ, આમાં રાજકીય વગ ધરાવતા આરોપીઓ છે, આર્થિક વગ ધરાવતા આરોપીઓ છે, સુખી સંપન્ન છે, ગૃહમંત્રી સાથે અથવા કેબિનેટ મંત્રી સાથે તેના નજીકના સંબંધો છે, એના સીસી ફોટો ફૂટેજો છે, વિડીયો છે, આ તમામ પ્રકારનું મુખ્યત્વે સરકારના માણસ છે. એટલે ક્યાંક ને ક્યાંક એના આરોપીને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પણ સાથે સાથે અમારા ધારાસભ્યો, અમારા સમાજના આગેવાનો, રાજકીય હોય, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના તમામ લોકો અમારી સાથે ઊભા છે અને એની માટે લડવા માટે પણ તૈયાર છે. કારણ કે અમને ખ્યાલ છે કે જે નવનીતભાઈ છે તે સાચા છે, અમે સામેવાળા છે તે ખોટા છે, અસત્યના લોકો છે. અમે સત્યની લડાઈ લડી રહ્યા છીએ અને ચોક્કસપણે અમારો વિજય થશે એવો અમને વિશ્વાસ. અને
જી કિશનજી, તો અંતે એક સવાલ, આગામી સમયમાં કેવા પ્રકારના જે છે આયોજન થશે આનો વિરોધ કરવા માટે અને ક્યાં સુધી આ લડત ચાલશે?
જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલશે, એ ચોક્કસ વાત છે. અને બીજી વાત રહી કે આગામી સમયની રણનીતિ, તો આગામી સમયમાં અમારા સમાજના વિવિધ આગેવાનોએ એલાન કરેલા છે કે મહાસંમેલન કરવામાં આવશે, એક લાખથી વધારે લોકો ભેગા કરવામાં આવશે. સાથે સાથે જ્યાં પણ રસ્તા પર ઉતરવું પડે રસ્તા પર પણ ઉતરવા અમે તૈયાર છીએ, ભૂખ હડતાલ કરવી પડે તો ભૂખ હડતાલ કરવા પણ તૈયાર છીએ. કોઈ પણ રીતે અમારા સમાજને ન્યાય મળે અને નવનીતભાઈનો વિજય થાય આ લડાઈમાં, એની અમારી આ લડાઈ છે. જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી ભાવનગર જિલ્લાના અને આજુબાજુ જિલ્લાના લોકો, કોળી સમાજના આગેવાનો એક સાથે મળીને હજી બેઠક પણ કરવાના છે. એટલે આવનારા દિવસોમાં વિવિધ કાર્યક્રમો થશે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે.
જી કિશનજી અમારી સાથે જી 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 કિશનજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. અબ્બાસજી, આપનો પણ આભાર.
જી, આભાર. આભાર.
તો કોળી સમાજ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જે છે આવા વિરોધ અને આંદોલન જે છે યથાવત રાખશે. હાલ તો બગદાણામાં ભારે તંગદિલી છે, વિવાદ જે છે વધુ ને વધુ ઉગ્ર બનતો થઈ રહ્યો છે. આજે જે છે કોળી સમાજના ચાર યુવકો દ્વારા આત્મવિલોપનનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો અને સાથે કિશન મેર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે સાચા આરોપીની ધરપકડ કેમ નથી કરતા. તો આ સમય થયો છે એક બ્રેકનો, તો લઈશું એક બ્રેક.
ધંધામાં રૂકાવટ, નોકરી, પ્રેમ લગ્ન, વશીકરણ, મૂળચોટ, સંતાન પ્રાપ્તિ, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, મનગમતી વ્યક્તિ સાથે મિલન, શત્રુ પર વિજય અને મેલી વિદ્યા જેવી સમસ્યાઓથી કાયમી છુટકારો અપાવે છે. તો મિત્રો, જાણીએ કેટલાક સફળ લોકોના અનુભવો.
હું સ્વીટી, મને નથી સમજાતું કે પ્રેમ કરવો કોઈ પાપ છે. જ્યારે મેં મારા પ્રેમ લગ્નની વાત કરી ત્યારે પરિવાર અને સમાજ બધા અમારી વિરુદ્ધ થઈ ગયા. અમે બહુ નિરાશ થઈ ગયા, પરંતુ મારા સદનસીબ કે અમે જ્યોતિષી રાજગુરુ બાબાની એડ જોઈ અને પછી હું તેમને કોલ કરીને તરત જ તેમને મળવા પહોંચી ગઈ. એમણે એમની કાળી વિદ્યાનો કાટ કર્યો અને આજે મારા મનપસંદ પાત્રની સાથે મારી સગાઈ થઈ ગઈ અને છ મહિના પછી અમારા લગ્ન છે.
હું મનીષ અગ્રવાલ. મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી અને મારી ફેક્ટરીમાં પાંચસો વર્કર કામ કરતા હતા. મંદી કોને કહેવાય એની મને જરાય ખબર ન હતી, પણ અચાનક દિવસો બદલાયા અને મારો ગાર્મેન્ટનો ધંધો પડી ભાંગ્યો. ગુરુ પાસે પહોંચી ગયો અને તેમણે મેલી વિદ્યાનો કાટ કર્યો અને પછી શું, ચમત્કાર થઈ ગયો. આજે મારી ફેક્ટરીમાં પાંચસો નહીં, સાતસો વર્કર કામ કરે છે.
હું મહેઝબીન, માસ્ટર ડિગ્રી.